પોરબંદરમાં છેતરપિંડી કરનાર શખ્સના પરિવારજનોએ હુમલો કર્યો. પોરબંદર જિલ્લાના ઓગણીસ યુવક યુવતીઓને થાઇલેન્ડના પટાયામાં નોકરી આપવાના બહાને છેતરપિંડી થઈ હતી. જે છેતરપિંડી કરનાર શખ્સ પોરબંદર પરત આવ્યો હોવાની માહિતી મળી હતી, ત્યારે પોતાની રકમ ઉઘરાવવા જતા છેતરપિંડી કરનાર શખ્સના પરિવારજનોએ હુમલો કર્યો હતો, જેમાં બે યુવાનો ઘાયલ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોરબંદરથી વિદેશમાં નોકરીના નામે અવારનવાર લાખો રૂપિયાના ચીટિંગ થઈ રહ્યા છે, તેમ છતાં પોરબંદરમાં આટલી હદે બેરોજગારી છે કે ગમે તે રીતે બહાર જઈને પૈસા કમાવા માટે યુવક યુવતીઓ તૈયાર થઈ જાય છે. ત્યારે પોરબંદરના ઓગણીસ યુવક યુવતીઓ હાલ બેંકોકના પટાયા ખાતે ફસાયા હતા અને તેઓએ સોશિયલ મીડિયા મારફત વીડિયો વાયરલ કરી જણાવ્યું હતું કે મૂળ પોરબંદર તથા હાલ સાયપ્રસ રહેતા તુષાલ સાદિયા નામના શખ્સે પટાયા ખાતે હોટલમાં હાઉસકીપિંગની જોબ હોવાનું અને બે વર્ષના વિઝા સાથે દર મહિને પચાસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે તેવું જણાવી લાખો રૂપિયા લઈ લીધા હતા. ત્યારબાદ આ યુવક યુવતીઓ ત્યાં ફસાયા હોવાથી સ્થાનિક ભારતીયોને જાણ થતાં તેઓ આ ઓગણીસ યુવક યુવતીઓની મદદે આવ્યા હતા અને તેઓને રહેવા તથા જમવાની વ્યવસ્થા કરી આપી હતી અને પરત મોકલ્યા હતા. આ યુવાનોને એવી માહિતી મળી હતી કે તુષાલ સાદિયા હાલ સાયપ્રસથી વતન આવ્યો છે. આથી જયમલ અરજણભાઈ મકવાણા તથા હાજા રામજીભાઈ જાડેજા નામના બે યુવાનો તુષાલના ઘરે પોતે ભરેલ રકમ પરત લેવા ગયા ત્યારે તુષાલના પરિવારજનોએ હુમલો કરતા બંનેને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ મકવાણા જયમલ છે. અમે સમાજ દત્તી એની કુશલ સાદિયાની ઘરે જયેલા બધાય અમારા વાલીઓ સાથે. ત્યાં ગયા અમે લોકો, અમારા વાલીએ વાત કરી સમાજ કે ભાઈ, તમારો છોકરો રજૂ થયો કે નથી થયો હજી. એ વાત કરતા એ લોકોએ સામે ડાયરેક્ટ બધાને ગારું પહેલા આપ્યું કે અમારે સુશાલ સાદિયા કે લેવા દેવાની. તો અમે કીધું કે તમારે લેવા દેવા નહીં તો અમે લોકો શું કરીએ? હું પેલા તમને લોકો કહેતા કે ભાઈ, આવી જશે, દસ દીમાં આવી જાય. પેલા અમને એમ કીધું કે દસ દીમાં અમે આ એને રજૂ કરી દેવું. હવે તમે એ લોકો એમ ઘરેથી એમ કહે કે એ અમારો છોકરો છે જ નહીં. પછી અમે કીધું કે અમારા ઘરના એ કીધું તો ભાઈ, તમારો છોકરો તો તમારે પોલીસ સ્ટેશને દસ દીનું કહેવાય જ નહીં. લોકો ઘરે એને દાદાએ પોલીસ સ્ટેશને એવું કહી કે એનું દસ દીમાં રજૂ કરી દે. પછી એને રજૂ કર્યા નહીં એટલે અમારા વાલીઓ બધા ઘરે ગયા એને પૂછવા માટે કે ભાઈ, હવે શું છે આ બધું, તમારો છોકરો કઈ રજૂ થાય? એ બાબતમાં એને ખુશાલના દાદાએ પાણાના ઘા કરેલા. મને અહીંયા કપાળમાં લાગેલો હે અને હાર્દિક જાડેજાને કપાળમાં, બેને કપાળમાં પાણા લાગેલા.
મારું નામ હાર્દિક જાડેજા છે. અમે કાલ રાતે દસ વાગ્યા જેવી <clears throat> સમયે અમે તુષારે અમને બેંકોક પતાયા મોકલેલા હતા. પૈસા જે અમે મેં ભરેલા પૈસા બાબતે અમે ત્યાંથી બેંકોકથી રિટર્ન આવી અને પછી અમે તુષારના ઘરે કાલે સાંજે વાતચીત કરવા માટે ગયા હતા કે ભાઈ, તમે તુષારને ક્યારે આવે, તુષાર તુષારને બોલાવો અને અમારા કંઈક આનું નિ- નિવારણ કરો. એ બાબતે અમે કાલે વાતચીત કરવા ગયા હતા, ત્યારે તેના દાદાએ અને એના ઘરનાએ પાણાથી અમારી ઉપર હુમલો કરી અને અહીંયા કપાળમાં મને પાણો લાગી ગયો છે કાલે અહીંયા એના ઘરે, અને બીજો અમારા જયમલભાઈને એને કપાળમાં પાણો લાગ્યો છે. મારી એ માંગ છે કે આ આમાં કંઈક નિવારણ આવે અને અમને ન્યાય મળે.